સત્તાધારી ભાજપના નેતાઓ અવારનવાર એક યા બીજા કારણોથી વિવાદમાં આવી રહ્યા છે. આવા જ એક નેતા છે અમરેલીના ભાજપના ધારાસભ્ય Kaushik Vekariya. તેમની સામે ગંભીર આક્ષેપ થયા છે. ખોટા દસ્તાવેજ ઊભા કરી સહકારી ચૂંટણી લડ્યા હોવાના તેમની સામે આરોપ મૂકવામાં આવ્યા છે, જેને લઈને વિપક્ષી નેતા Amit Chavdaએ તપાસ કરીને કાર્યવાહી કરવાની માંગણી ઉઠાવી છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. અમરેલી વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક Kaushik Vekariya છે. તેમની સામે કોંગ્રેસે કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરી છે. કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે ગેરકાયદેસર રીતે અને નિયમોને નેવે મૂકીને Kaushik Vekariya Gujarat State Cooperative Housing Finance Corporation લિમિટેડના સભાસદ થઈને ડિરેક્ટર બન્યા છે. જેની વિગતે વાત કરીએ તો કોંગ્રેસના ધારાસભ્ય અને વિપક્ષી નેતા Amit Chavdaએ આ મામલે રજિસ્ટ્રાર સહકાર મંડળીને પત્ર લખ્યો છે. આ પત્રમાં તેમણે જણાવ્યું છે કે કોઈ પણ વ્યક્તિ હાઉસિંગ મંડળીમાં સભ્ય ત્યારે જ બની શકે જ્યારે તે પોતે ત્યાં મકાન ધરાવતી હોય અને તેના ઉદ્દેશો પ્રમાણે કામગીરી કરતી હોય. પણ કૌશિકભાઈ વેકરિયાના કેસમાં અમરેલી ખાતે આવેલી મંગળ સોસાયટી બટારવાડી છે, તે જૂની સોસાયટી છે જેમાં ચૌદ મકાનો છે અને પોતે અઢીસો રૂપિયા ભરીને સભ્ય બનીને ચૂંટણી લડવા આવ્યા છે. હકીકતમાં તેઓ ત્યાં સભ્ય છે જ નહીં, માત્ર સાહિત્ય ઊભું કર્યું હોય તેવું લાગી રહ્યું છે. આ એક ફોજદારી ગુનો છે. વધુમાં Amit Chavdaએ જણાવ્યું છે કે ધારાસભ્ય જેવું પદ ધરાવતી વ્યક્તિ આવો ગુનો આચરે તે તો જરા પણ ચલાવી શકાય નહીં. પોતાના પદના જોરે ધાક ધમકીથી આવું કૃત્ય કર્યું હોય તેવું પણ બની શકે છે. તે બાબતને પણ ધ્યાને લઈને જે પરિપત્ર ઘણા લાંબા સમયથી અમલમાં છે તે પરિપત્ર વિરુદ્ધ કૃત્ય થયેલું છે અને આવી પ્રતિષ્ઠિત વ્યક્તિએ કરેલું હોય તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જરૂરી બને છે. આ રીતના જે આરોપ છે એ કોંગ્રેસે ભાજપના ધારાસભ્ય Kaushik Vekariya માથે મૂક્યા છે અને તપાસ કરીને કાર્યવાહી કરવાની માંગણી જે છે એ વિપક્ષના નેતા Amit Chavdaએ કરી છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો અને આવી જ ન્યૂઝ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. નમસ્કાર.